કરોડોના ગૌચર જમીન કૌભાંડમાં સરકારની સંડોવણી. અમિત ચાવડાએ કરોડોના ગૌચર જમીન કૌભાંડ મુદ્દે સરકારનો ઉધડો લીધો.
જે રીતે ગુજરાતમાં ગોચરો ઉદ્યોગપતિઓને પધરાવી દેવામાં આવ્યા, ગાય માતાના નામે મત તો લીધા, પણ ગાય માતાને ભૂખી રઝળતી રખડે એવી સ્થિતિનું નિર્માણ કર્યું. ગાયો કતલખાને જાય, એ કતલખાનાના માલિકો પાસેથી આ ભારતીય જનતા પાર્ટી અબજો રૂપિયા ફંડ મેળવે, એ ફંડમાંથી ચૂંટણીઓ લડે અને સત્તામાં આવ્યા પછી જમીનના કૌભાંડો થાય, એમના જ માનીતા લોકો દ્વારા કૌભાંડો થાય અને સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈને સમર્થન કરે એવી સ્થિતિના અનેક દાખલા ગુજરાતમાં જોવા મળે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.